સુરત શહેરમાં ફરીથી પિતા અને પુત્રીનો શર્મસાર કિસ્સો સામે આવ્યો. ડાયમંડ નગરી સુરતમાં સાવકા પિતાની કાળી કરતૂતનો પર્દાફાશ થયો છે. સુરતના કાપોદ્રામાં બાર વર્ષની સગીરા પર સાવકા પિતા દુષ્કર્મ આચરતો હતો. લાઈવ વીડિયો માતાને દેખાડતા ભાંડો ફૂટ્યો હતો. ચાર વર્ષથી ગંદા કૃત્ય કરતા આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કાપોદ્રામાં ભાડેથી મકાનમાં રહેતી બાર વર્ષની સગીરા પર સાવકા પિતાએ દુષ્કર્મ આચર્યું. સગીરા ઘરેથી બહેનપણીને ત્યાં ચાલી ગઈ હતી. આથી માતાએ આ બાબતે પૂછ્યું ત્યારે સાવકા પિતાની ગંદી હરકતોનો પોલ ખુલ્લી પડી. કાપોદ્રા પોલીસે સાવકા પિતા રાજુ યાદવ સામે રેપ અને પોક્સો એક્ટની કલમો હેઠળ ગુનો નોંધીને ધરપકડ કરી છે. સગીરાએ સાવકા પિતાની ગંદી હરકતો બાબતે બહેનપણીને વાતો કરી હતી. સગીરા ઘરે એકલી હતી ત્યારે સાવકો પિતા રૂમમાં આવી રેપ કરતો હતો. આવી ગંદી હરકતો છેલ્લા ત્રણ ચાર વર્ષથી સાવકો પિતા કરતો હતો. બહેનપણીના પતિએ તેને કહ્યું કે મોબાઈલમાં એક એપ્લિકેશન ડાઉનલોડ કરી દેજો, પછી ઇન્ટરનેટ ચાલુ કરી મોબાઈલના રૂમમાં ગોઠવી દે, એપ્લિકેશન ચાલુ કરી દેજો, જેથી હું મારા મોબાઈલમાં તારા પિતાની હરકતો જોઈ શકીશ. રાતના સમયે સગીરા પાસે તેના પિતા આવ્યા અને સગીરા સાથે ગંદી હરકતો કરવા લાગ્યા, જેથી બહેનપણીના પતિએ મોબાઈલમાં સ્ક્રીનશોટ પાડી દીધો. પછી સગીરાએ માતાને આ ફોટો બતાવ્યો, જેમાં આખો મામલો સામે આવ્યો.